પચીસ વર્ષ હસી ખુશીમાં વિતાવ્યા પછી મારી પત્ની અચાનક છૂટાછેડાની જીદ કરવા લાગી. મેં અને બાળકોએ તેને ઘણું સમજાવ્યું, પણ તેણે ઝઘડો કરીને છૂટાછેડા લઈ લીધા અને ઘર છોડીને ચાલી ગઈ. સાત દિવસ જ વીત્યા હતા કે તેના મૃત્યુના સમાચાર આવી ગયા. હું તેના અંતિમ સંસ્કારમાં ગયો તો બધા લોકો તેની મહાનતાના વખાણ કરી રહ્યા હતા. મને મોટું આશ્ચર્ય થયું કે એક પતિને નારાજ કરીને જનારી સ્ત્રીનો આટલો સારો અંત કેવી રીતે હોઈ શકે? જ્યારે હું લાશ પાસે પહોંચ્યો તો મારા હોશ ઉડી ગયા, કારણ કે તે દિવસે હું થાકી હારીને ઓફિસેથી પાછો ફર્યો તો બાળકોના ચહેરા પર ખૂબ ઉતરેલા હતા. મેં મારો થાક બોલીને તેમને મારા રૂમમાં બોલાવ્યા અને પૂછ્યું કે આખરે શું થયું છે? તમે લોકો આટલા ઉદાસ કેમ છો? મારી વાત સાંભળીને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. મારે બે જ બાળકો હતા, એક દીકરી અને દીકરો. કહેવા માટે તો તેઓ જુવાન હતા, પણ માના મૃત્યુના સમાચાર તેમને તોડી નાખ્યા હતા. તેઓ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા અને રડતા રડતા બોલ્યા, પપ્પા, માનું મૃત્યુ થઈ ગયું છે. આ સાંભળીને હું જાણે જમીન પર જ બેસી ગયો અને ખાલીપોમાં તાકી રહ્યો. પચીસ વર્ષનું જીવન તેની સાથે વિતાવ્યું હતું. કેવી રીતે શક્ય છે કે તેના મૃત્યુના સમાચાર સાંભળીને મારા રૂવાડા ઊભા ન થઈ જાય? મેં મારા આંસુ લૂછ્યા, બંને બાળકોને ગળે લગાવ્યા અને કહ્યું, ભલે ભલે તેણે છેલ્લા દિવસોમાં જે વર્તન કર્યું તે હું ક્યારેય ભૂલી શકું તેમ નથી, પરંતુ તેનું મૃત્યુ મારા માટે એક ખૂબ મોટો આઘાત છે. આપણે અંતિમ સંસ્કારમાં ચોક્કસ જવું જોઈએ. મારું હૃદય તૂટીને વેરવિખેર થઈ ગયું હતું. મેં બાળકો સાથે અંતિમ સંસ્કારમાં સામેલ થવાની તૈયારી કરી. દિલમાં વારંવાર એક જ દુઃખ ઉઠતું રહ્યું કે ન જાણે કેમ તેણે મારાથી દૂર જવાનું પસંદ કર્યું અને પછી આ દુનિયામાંથી જ વિદાય લઈ થઈ ગઈ. આખરે એવું શું કારણ હતું જે આજ સુધી મને સમજાયું નથી. જોકે તેણે મારાથી અલગ થયાને ફક્ત એક જ અઠવાડિયું થયું હતું અને આટલામાં ઓછા સમયમાં જ તે દુનિયામાંથી ચાલી ગઈ. આની પાછળ શું કારણ હતું તે મને હજી સુધી સમજાયું નથી. ખૂબ જ તૂટેલા હૃદયથી મેં કપડાં બદલ્યા અને ગાડીમાં જઈને બેસી ગયો. ડ્રાઇવિંગ કરતી વખતે વારંવાર આંખો ધૂંધોળી થઈ રહી હતી, જેને હું જબરદસ્તી સાફ કરતો રહ્યો. મારું દિલ ખૂબ જ ખરાબ થઈ રહ્યું હતું. વારંવાર દસ દિવસ પહેલાની વાતો યાદ આવવા લાગી, જ્યારે તેણે મારી પાસે એક વિચિત્ર વિનંતી કરી હતી.
ખૂબ ઝઘડા પછી મેં તે વાત માની લીધી હતી. હવે જે સમાચાર મને મળ્યા તે સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી ગઈ કે તે માત્ર એક અઠવાડિયાની અંદર આ દુનિયા છોડી ગઈ. આખરે એવું શું થયું હતું કે તેણે મારાથી અંતર રાખવાનું પસંદ કર્યું? આ જ વિચારોમાં ડૂબેલો હું તેના પિયર પહોંચ્યો. જેવો મેં અંદર પગ મૂક્યો, લોકો મોટે મોટેથી રડવા લાગ્યા અને મોટે મોટેથી તેના વખાણ કરવા લાગ્યા. હું હેરાન રહી ગયો કે બધાને અમારા ઝઘડા વિશે ખબર હતી, તેમ છતાં કોઈ તેનું ખરાબ બુરું નહોતું કહી રહ્યું. ઉલટાનું બધા તેનો સારો સ્વભાવ યાદ કરી રહ્યા હતા. હું અંતિમ વિધિમાં સામેલ થયો અને જોયું કે દરેક જણ તેના વખાણ કરી રહ્યા હતા. હું હેરાન હતો કે જ્યારે તેણે મારાથી છૂટાછેડા લીધા ત્યારે આખા ખાનદાનમાં વાત ફેલાઈ ગઈ હતી, પરંતુ હવે એ જ લોકો તેના વખાણ કરતા થાકતા નહોતા. આખરે આનું કારણ શું હતું? આ સવાલોના જવાબ શોધવા મેં તેના મૃત્યુદેહને જોવાની ઈચ્છા વ્યક્ત કરી. જેવો હું ત્યાં પહોંચ્યો, કોઈએ મને અવાજ આપીને રોક્યો અને એક વસ્તુ મારા હાથમાં પકડાવી. તેને જોઈને મને બધી વાત સમજાઈ ગઈ કે આખરે તેણે મારી સાથે આવું વર્તન કેમ કર્યું. હું ત્યાં જ બેઠા ફાટી આંખોએ તે વસ્તુને જોતો રહ્યો. વિચારવા લાગ્યો કે આ શું થઈ ગયું. હું મારા ભૂતકાળમાં ખોવાઈ ગયો. મારો ભૂતકાળ ખૂબ જ દર્દનાક અને કડવી હકીકતોથી ભરેલો હતો. મને આ કડવી સચ્ચાઈ છેલ્લા એક અઠવાડિયામાં મારા જીવનમાં આવી હતી, જેણે મારી દુનિયા ઉજ્જડ કરી નાખી. હું ત્યાં બેઠો બેઠો તે તમામ દ્રશ્યો વિશે વિચારવા લાગ્યો. હવે હકીકત મારી સામે હતી. મને ખબર પડી ગઈ હતી કે પોતાના પતિને નારાજ કરનારી સ્ત્રી સાથે પણ સારું વર્તન કેવી રીતે થઈ ગયું. જ્યારે મને સચ્ચાઈની ખબર પડી તો મારું હૃદય જોર જોરથી ધડકવા લાગ્યું. હું ત્યાં જ બેસીને મારું માથું ઘૂંટણોમાં છુપાવી દીધું અને ભીની આંખો સાથે તે તમામ યાદોને યાદ કરવા લાગ્યો, જેમાં એક હકીકત છુપાયેલી હતી, પરંતુ મારી નજરથી તે ઓઝલ ઓઝલ રહી. મારું નામ મેહુલ છે. હું મારા માતા પિતાનો સૌથી મોટો દીકરો છું. મારા પછી ત્રણ બહેનો છે અને એક નાનો ભાઈ. જ્યારે હું નાનો હતો ત્યારે મા વિધવા થઈ ગયા. પિતાજીનો ચહેરો મને ઝાંખો ઝાંખો યાદ છે, પરંતુ પૂરી રીતે તે મારી યાદોમાંથી ભૂસાઈ ગયો છે, કારણ કે તે સમયે એટલી સમજ નહોતી. હોશ ત્યારે આવ્યો જ્યારે માએ મને કહ્યું કે હવે ઘરની બધી જવાબદારી તારા ખંભા પર છે.
મેં મારો અભ્યાસ છોડી દીધો અને એક નાની કરિયાણાની દુકાન પર કામ કરવા લાગ્યો. સવારે નવ વાગ્યે જતો અને રાતે બાર વાગ્યે પાછો આવતો. મને મહિનાની પગાર ખૂબ ઓછો મળતો, પરંતુ મા મા માટે તે પણ ઘણો હતો. તે પોતે પણ મહેનત કરતી હતી, ઘરે ઘરે જઈને કામ કરતી, પણ તે મજબૂર હતી. આ રીતે તેમના કામ અને મારી દુકાનથી નોકરીથી અમારું ગુજરાન ચાલવા લાગ્યું. ક્યારેક ગરીબીની નોબત પણ આવી જઈ, પરંતુ માએ હંમેશા ધીરજ અને આભારનું દામન પકડી રાખ્યું, એટલે આ સમય પણ પસાર થઈ ગયો. દિવસો વીતતા ગયા. મારા માલિકે જ્યારે જોયું કે હું ઈમાનદાર અને સારો છોકરો છું, તો તેણે મને તેની મોટી દુકાનમાં મોકલી દીધો, જ્યાં મારો પગાર વધારી દેવામાં આવ્યો. જ્યારે મને આ સમાચાર સાંભળ્યા તો તેમણે તરત જ ખબર આપી કે મારા માલિકે પણ મારો પગાર વધારી દીધો છે. તેણે કહ્યું કે હવે મારી અને તારી કમાણીમાંથી જે પૈસા બચે તેમનાથી તારી બહેનોના દહેજ માટે જમા કરવા જોઈએ. મને પણ માની વાત ગમી. જોકે મારી ઉંમર એટલી નહોતી, પરંતુ પરિસ્થિતિએ મને સમય પહેલા મોટો બનાવી દીધો હતો. હું દરેક વાત સમજવા લાગ્યો હતો. દિવસ રાતની મહેનત પછી અમે એ લાયક થઈ ગયા કે એક બહેનનું દહેજ તૈયાર કરી શકીએ અને તેના માટે સારો સંબંધ આવવા પર તેના લગ્ન કરી દીધા. આ મારા જીવનની પહેલી સફળતા હતી. આ દરમિયાન મને ભણવાનો પણ શોખ થયો, તો મેં ફરીથી મારો અભ્યાસ શરૂ કર્યો. હું સવારે કામ પર જતો અને રાત્રે ફુરસત મળવા પર ભણતો. હું મારા નાના ભાઈને પણ ભણાવવા માટે પ્રેરિત કરતો. તે હજી નાનો હતો, પરંતુ તેમ છતાં મેં તેનામાં ભણતર પ્રત્યે રુચિ જગાવી. ત્રણ વર્ષની સતત મહેનત અને સંઘર્ષ પછી મેં મેટ્રિક પાસ કરી લીધું અને કોલેજમાં દાખલ થયો. આ ત્રણ વર્ષ મારા જીવનમાં સૌથી કઠિન. પછી મેં વધુ મહેનત કરી અને સારા નંબરોથી પાસ થઈ ગયો. ત્યારબાદ મને બીજી ઓફિસમાં નોકરી મળી ગઈ. પગાર પહેલાં કરતાં વધારે હતો. મેં ફરીથી મહેનત શરૂ કરી દીધી. આ દરમિયાન મારી બીજી બહેન માટે સંબંધ આવ્યો અને હું એ લાયક થઈ ચૂક્યો હતો કે તેના લગ્ન કરી શકું અને તેને તેના ઘરે મોકલી શકું. આ રીતે બીજી બહેન પણ લગ્ન થઈ ગયા. તે પછી એક દિવસ માએ મને પાસે બોલાવી અને કહ્યું, બેટા, જ્યારથી તારા પિતાનું મૃત્યુ થયું છે ત્યારથી તું મહેનત કરી રહ્યો છે.
તે તારી બહેનોના લગ્ન કરી દીધા છે, હવે હું ઈચ્છું છું કે તારા લગ્ન કરાવી દઉં. માની આ વાત સાંભળીને મેં તેનો હાથ પકડ્યો, મારી આંખોથી લગાવ્યો અને કહ્યું, માં, પહેલાં હું મારી એક બીજી બહેનના લગ્ન કરાવી દઉં, ત્યારબાદ પોતાના વિશે વિચારીશ. કોણ જાણે આવનારો સમય કેવો હોય. જો મારી પત્નીએ મારું મારું દિલ બદલી નાખ્યું તો તમે શું કરશો? આ વાત મેં હસી મજાકમાં કહી હતી. માએ કહ્યું, મને મારા દીકરા ઉપર પૂરેપૂરો ભરોસો છે, તે એવું કંઈ નહીં કરે. હું તેમની વાત સાંભળીને હસી પડ્યો. દિવસો વીતતા ગયા. ત્રણ વર્ષ પછી મારી નાની બહેનના પણ લગ્ન થઈ ગયા. હવે માએ કહ્યું, હવે તું તારી ત્રણેય જવાબદારીઓથી મુક્ત થઈ ચૂક્યો છે, હવે હું તારા માટે વહુ. માએ મારા માટે છોકરી જોવાનું શરૂ કરી દીધું અને આ રીતે શ્રેયા મારા જીવનમાં આવી. શ્રેયાના આવવાથી મારું જીવન સંપૂર્ણ બદલાઈ ગયું હતું. હું તેને ખૂબ પ્રેમ કરવા લાગ્યો. તે પોતે પણ ખૂબ જ પ્રેમ કરનારી અને બીજાના દિલમાં જગ્યા બનાવનારી છોકરી હતી. તેણે આવતાની સાથે જ ઘરની બધી જવાબદારીઓ સંભાળી લીધી અને માને આરામ આપવા લાગી. પહેલાં મા મારી સાથે કામ કરતી હતી, પરંતુ હવે તેમની ઉંમર ખૂબ વધારે થઈ ગઈ હતી, તો તેમણે આરામને પ્રાધાન્ય આપ્યું. આ બાબતમાં મારી પત્નીએ મારો ભરપૂર સાથ આપ્યો. તે ભણેલી ગણેલી હતી અને દરેક કામને સારી રીતે સંભાળવાનું જાણતી હતી. હું પણ નિશ્ચિત થઈને ઘર શ્રેયાને સોંપીને કામ પર નીકળી જતો. મા હવે આરામ કરતી હતી અને મારો એક નાનો ભાઈ એ માસ્ટરમાં હતો, જે તે સમયે ભણી રહ્યો હતો. તેને ભણતરનો ખર્ચો હું ઉઠાવવા લાગ્યો. શ્રેયા ખરેખર ધીરજ અને સહનશીલતાની મિસાલ હતી. તેના આવવાથી મારું જીવન સંપૂર્ણ બદલાઈ ગયું. લગ્નના ત્રણ મહિના પછી અચાનક ઓફિસમાં મારા પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો અને મારે મારી નોકરી ગુમાવવી પડી. હું ફરીથી શૂન્ય પર આવી ગયો અને તૂટીને રડી પડ્યો. પરંતુ એ મારી પત્ની જ હતી જેણે મારા ખંભા પર હાથ મૂક્યો અને કહ્યું, જવાબદારીઓ વહેંચવા માટે મારો ખંભો પડ્યો છે. મને સિલાઈનું સારું હુનર આવડે છે. આપણે બંને મળીને ઘર ચલાવી લઈશું. માને તો મેં પહેલેથી જ આરામ આપી દીધો હતો.
એટલે હવે તેમની મદદ માંગવી યોગ્ય નહોતી. ભાઈ પણ નાનો હતો અને ભણવામાં લાગેલો હતો. એવામાં શ્રેયાએ મારો હોસલો વધાર્યો અને મને હિંમત આપી. તે સવારે વહેલા ઉઠી જતી, ઘરનું કામ પતાવી અને બપોર સુધી સિલાઈ કરતી. મને બીજી નોકરી તો મળી ગઈ, પરંતુ તેને પગાર પહેલી નોકરી કરતાં ઘણો ઓછો હતો. તંગી ચોક્કસ થઈ, પરંતુ શ્રેયાની હિંમત, પ્રેમ અને સાથને લીધે હું એ લાયક બન્યો કે હું આ મુશ્કેલી પરિસ્થિતિમાંથી નીકળી શકું. લગભગ ત્રણ વર્ષ સુધી આ બધું ચાલતું રહ્યું અને અમે એ પણ ભૂલી ગયા કે ભગવાને હજી સુધી અમને સંતાનની ભેટથી દૂર રાખ્યા છે. ચાર વર્ષ પછી અચાનક પિતાજીના એક જૂના મિત્ર મળવા આવ્યા. તેણે મને જોયો અને ગળે લગાવ્યો. કહેવા લાગ્યા, તારા પિતાજીએ જ્યારે તું નાનો હતો ત્યારે મારી સાથે વાદો કર્યો હતો કે હું તને મારી ઓફિસમાં જગ્યા અપાવીશ, અને મેં હા પાડી દીધી હતી. હવે વાદો નિભાવવાનો સમય આવી ગયો છે. તેણે મને એક સરનામા પર બોલાવ્યો. હું તરત જ ત્યાં પહોંચ્યો. ત્યાં મારું ખૂબ સારું સ્વાગત થયું અને મને એવું લાગવા લાગ્યું કે જાણે કે હું મારી કંપનીમાં આવ્યો છું. પિતાજીના મિત્ર કુણાલ અંકલે મને તેની કંપનીમાં મેનેજર તરીકે રાખી લીધો અને બધું કામ સમજાવી દીધું. મારું ભણતર પણ સાથે સાથે ચાલી રહ્યું હતું, એટલે તેમણે મને એક ઉત્તમ પદ આપ્યું. તે જ વર્ષે શ્રેયાએ મને મા બનવાની ખુશખબરી આપી. હું ખુશીથી ઝૂમી ઉઠ્યો અને તેના હાથ ચૂમી લીધા. મેં કહ્યું, હવે તારે વધુ સિલાઈ કરવાની જરૂર નથી શ્રેયા, કારણ કે ભગવાને આવનારા બાળકની રોજીરોટી પહેલેથી જ મારા હવાલે કરી દીધી છે. નવ મહિના પછી અમારા ઘરે પહેલા દીકરાનો જન્મ થયો. મા ખૂબ જ ખુશ હતી. માએ પણ પોતાના પુત્રને ખોળામાં લઈને પ્યાર કર્યો. અમારું ઘર એક મિસાલ બની ગયું હતું. હવે મા વૃદ્ધ થઈ ગયા હતા અને તેમના ઘૂંટણોમાં દુખાવો રહેવા લાગ્યો હતો. તો શ્રેયા આગળ આવી હતી, તેનું કામ કરતી હતી. મને તેની આ જ આદત સૌથી વધારે પસંદ હતી. ક્યારેક હું તેની સામે માને કહેતો, માં, તમારી કે મારી કોઈની એવી નેકી ભગવાનને પસંદ આવી ગઈ કે ભગવાને તમને શ્રેયા જેવી વહુ અને મને શ્રેયા જેવી પત્ની આપી. ભગવાને મારી જિંદગી પર ખૂબ મોટો અહેસાન કર્યો છે, જેનો હું ક્યારેય ચૂકવી શકું તેમ નથી. શ્રેયાએ મારો હાથ તે વખતે આપ્યો જ્યારે મને લાગ્યું કે હું પૂરી રીતે તૂટી ચૂક્યો છું.
જ્યારે મને એવું લાગ્યું કે હવે કોઈ મારો સહારો નહીં બને, તેણે દરેક સારા ખરાબ સમયમાં મારો સાથ આપ્યો અને મને સાચા ખોટાની ઓળખ કરાવવામાં ઘણી મદદ કરી. મારા બાળકોનું પાલન પોષણ પણ મિસાલરૂપ થઈ રહ્યું. તેનામાં જેટલી ખૂબીઓ હતી, જો હું તેમને ગણાવવા બેસું તો ક્યારેય એ ખતમ જ ન થાય. તે ખરેખર ખૂબ જ સારી ગૃહિણી સાબિત થઈ. મારી જિંદગીમાં તેના જેવું કોઈ બીજું હોય જ ન શકે. જ્યારે ડૉક્ટરે મને પૂરી રીતે બેડ રેસ્ટની સલાહ આપી, ત્યારે શ્રેયાએ બધી જવાબદારીઓ સંભાળી લીધી. મેં તેને કહ્યું હતું કે તારી મદદ માટે હું એક નર્સ રાખી દઉં, પરંતુ તેણે તરત સખત રીતે ના પાડી દીધી. કહેવા લાગી, ઘરના વડીલોને જો કોઈ બીમારી લાગી જાય ને તો તેમને બીજાના હવાલે નથી કરાતા, બલકે આ તો એક સેવાનો મોકો છે જેને તમારે પૂરી રીતે નિભાવવો જોઈએ. આ ઈશ્વરની દેન છે. જેમના પગ તો સ્વર્ગ છે. તેની આ વાત સાંભળીને મને તેના પર ખૂબ પ્રેમ આવ્યો. આ દરમિયાન તેને બીજી વાર મા બનવાની ખુશી પણ મળી, પરંતુ તેણે પોતાની આ ખુશીને એક તરફ મૂકીને મારી માની ભરપૂર સેવા કરી. માએ પોતાના છેલ્લા સમયમાં તેને ઘણી દુઆઓ આપી અને કહ્યું, તું તારી સારી આદતોથી આગળને સ્વર્ગ બનાવી ગઈ છે. દીકરી, ભગવાન તારા સ્વર્ગને પણ સજાવી દે અને તારું સ્વાગત કરે. તેમની આ પ્રાર્થના પર હું ક્યારેક હસી દેતો અને માને કહેતો, માં, શું તમે હમણાંથી જ મારી પત્નીને મરવાને આશીર્વાદ આપી રહ્યા છો? મિત્રો, જો તમે વાર્તામાં અત્યાર સુધી છો તો વાર્તાનો બીજો ભાગની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો જરૂર જુઓ. ખૂબ જ સુંદર વાર્તા છે, મજા આવશે.